ચોમાસાની શરૂઆત થતાં જ પ્રી મોન્સૂન કામગીરીમાં આમોદ નગરપાલિકા તદ્દન નિષ્ફળ. મેઘરાજાની મહેરથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ગટરોની સાફ સફાઈ ન થતાં વરસાદી પાણી લોકોની દુકાનોમાં ઘૂસ્યા, તો કેટલાક ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા.
ભાજપ શાસિત આમોદ નગરપાલિકાના શાસનમાં આજે તમે જોઈ શકો છો કે પ્રી મોન્સૂનની જે કામગીરી હોય છે તે સદંતર નિષ્ફળ ગયેલી છે. આમોદનું કહેવાય કે આમોદ તિલક મેદાનમાં જે મેન સર્કલ છે ત્યાં આગળ આખા ઘણા એવા વિસ્તારોનું પાણી આવે છે, તે આજ દિન સુધી સાફ સફાઈ કરવામાં આવ્યું નથી. જે પ્રમાણે થવું જોઈએ તે પ્રકારે કામગીરી થઈ નથી. આમ આ જે મચ્છી માર્કેટની ગટર છે મેન, ત્યાં પણ સ્પષ્ટપણે જે કહેવાય એ પ્રકારનું કામગીરી થયેલી નથી. અને ઘણા એવા વિસ્તારમાં જે સ્થાનિક ગટરોની કામગીરી છે તે પણ તમે જોઈ શકો, ત્યાં કચરો પણ આજ દિન સુધી જોઈએ એવો કચરો ઉઠાવવામાં આવ્યો નથી. આજે પણ દરેક વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય છે. ગત સમયમાં જે આમોદ નગરપાલિકાના આઠ લાખની ટેન્ડરિંગની કામગીરી હતી તેના કરતાં અત્યારમાં અગિયાર લાખની કામગીરી છે, તે પણ વગર ટેન્ડરિંગની મિલીભગતની કામગીરીને કારણે આજે તમે જોઈ શકો છો કે જ્યાં જુઓ ત્યાં ગંદકી છે, સ્પષ્ટપણે કામગીરી કરવામાં આવતી નથી. જેથી અમે આમોદ નગરપાલિકાને અને તેમજ નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને મળીને ઉગ્ર રજૂઆત કરીશું યુવા કોંગ્રેસ દ્વારા કે જેમ બને તેમ આની જે તપાસ થવી જોઈએ અને યોગ્ય કામગીરી કરવામાં આવે.
અડધો કલાક વરસાદ પડવાથી અહીંયા પાણી ભરાઈ ગયેલું છે. મારા ઘરમાં પણ પાણી આવેલું છે. મારે કાં બેહવું કાં હોવું એનો કોઈ મને એ નથી. બાજુમાં સ્કૂલ પણ આવેલી છે. મેં ઘડી ઘડી અમારા સભ્યને બી વાત કરેલી છે, તે છતાં બી આનું કોઈ નિરાકરણ આવતું નથી. અમારા જસુ કાકાને બી વાત કરેલી છે, બીજા બધાને બી અમુકને વાત કરેલી છે, તે છતાં બી અમારું નિરાકરણ નથી આવતું. બાજુમાં સ્કૂલ છે, નાના નાના છોકરા ભણે છે, બાજુમાં જીઈબી થાંભલો આવેલો છે. હવે એમાં કરંટ ઉતરે એને કશું થાય એની જવાબદારી કોની? તો હું અપેક્ષા રાખીશ કે નગરપાલિકાવાળા આનું જલ્દી જલ્દી નિરાકરણ લાવે, નહીં લાવે તો અમે આગળ જતાં કઈ કાર્યવાહી કરીશું.